નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર નિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર મોરબીથી અમારા રિપોર્ટર મયુરધ્વજ પિતોડા સાથે. સમસ્ત લુહાર સમાજ મોરબીના આરોગ્ય સુખાકારી માટે નિઃશુલ્ક મેડિકલ કેમ્પ યોજાયો. હાલની વાતાવરણ ઋતુના સમયગાળામાં ઘેર ઘેર માંદગી જોવા મળી રહી છે, ત્યારે સમસ્ત લુહાર સમાજ સમિતિ મોરબીના ઉપક્રમે તારીખ સોળ અગિયાર બે હજાર પચીસ રવિવારના રોજ સવારે નવ વાગ્યાથી એક વાગ્યા સુધી સમસ્ત લુહાર સમાજ મોરબી પંથકના લુહાર જ્ઞાતિ બંધુઓ માટે નિઃશુલ્ક સર્વરોગ મેડિકલ કેમ્પ, આયુર્વેદિક દવા કેમ્પ, ફિઝિયોથેરાપી સારવાર તથા ફ્રી ડાયાબિટીસ ચેકઅપ ચેકઅપનું કેમ્પ શ્રી મચ્છુ કઠિયા લુહાર જ્ઞાતિ બોર્ડિંગ અને ભોજશાળા મોરબી યુનિટ બે, સનાળા રોડ, સત્યમ પાનવાળી શેરી, સરદાર બાગ સામે, મોરબી ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં લુહાર સમાજના આશરે બસો પિસ્તાલીસથી વધુ લોકોનો લાભ લીધો હતો, જેમાં સર્વરોગ નિદાનમાં એકસો સોળ, ફિઝિયોથેરાપીના નિદાનમાં ઓગણએંસી અને ડાયાબિટીસ ચેકઅપ કેમ્પમાં ચોપન લોકોએ ભાગ લીધો હતો. આ કેમ્પમાં સર્વરોગ નિદાન કેમ્પમાં એલોપેથિક દવાઓ ડોક્ટર રાજશ્રી પરમાર સેવા આપી હતી. મહેન્દ્રસિંહે આયુર્વેદિક હોસ્પિટલ મોરબી દ્વારા આયુર્વેદ દવા કેમ્પ ગોઠવ્યો હતો, જેમાં ડોક્ટર સુનિલ કચોડા, ડોક્ટર સાવન પીઠવા, અજય પિતોડા વગેરે જોડાયા હતા. જ્યારે મોરબીની ખ્યાતનામ આરજે હોસ્પિટલ મોરબી થકી ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર ચેકઅપ કેમ્પની સેવા અપાઈ હતી, જેમાં હોસ્પિટલ તેજસ્વી ડોક્ટરો ડોક્ટર વિવેક પટેલ, ડોક્ટર દિલીપ વિરજા, ડોક્ટર ચિરાગ પનારા તથા તેમના સ્ટાફ જોડાયો હતા. જ્યારે ફિઝિયોથેરાપી સારવાર કેમ્પમાં ડોક્ટર ભાવિકા કવૈયા સાથે ડોક્ટર સંકેત પિતોડા સેવા આપી હતી. આ કેમ્પમાં મોરબી સાથે વાંકાનેર, કંટારાના લુહાર લુહાર જ્ઞાતિ અગ્રણીઓ મુલાકાતો આવ્યા હતા અને કેમ્પનો લાભ લીધો હતો. આ કેમ્પનું આયોજન શ્રી મચ્છુ કઠિયા લુહાર જ્ઞાતિ બોર્ડિંગ અને ભોજશાળા મોરબી તથા એસવાયએસ એસએસ ગ્રુપ સ્નેહસેના ગુજરાત પ્રદેશ ટીમ દ્વારા કરાવ્યું હતું. સાથે લુહાર સમાજ મોરબીના વિશ્વકર્મા શિક્ષણ અને ઉત્સવ સમિતિ મોરબી, વિશ્વકર્મા ફાઉન્ડેશન ટ્રસ્ટ મોરબી, સિંહસ્થ લુહાર નારી શક્તિ દળ મોરબી ટીમ વગેરે સંસ્થા કેમ્પમાં સહયોગ બની હતી. આ કેમ્પમાં મોરબીના પત્રકાર મયુરધ્વજ પિતોડા, શ્રી પિન્ટુભાઈ મિસ્ત્રી, મનસુખભાઈ રાઠોડ, જિજ્ઞેશભાઈ મકવાણા તથા શ્રી ભાવિન મારુ દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.